મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાએ ભંડડાને રામ રામ ને સીતારામ.
મિત્રો, તો આપણે આજે જવાનું છે ગામમાં ને આપણે ઠુયાણા રામધૂન બેઠી, તો ત્યાં પણ વરસાદ જો નહીં હોય, ઓછો હોય તો આપણી રામધૂનમાં જવાનું. હા, ઘડીક વાર રામધૂન તો ઘણા દિવસથી બેઠી, લગભગ 13 તારીખના દિવસની બેઠી. ઘણું બધું માણસ થાય રામધૂનમાં, અખંડ રામધૂન હે. અને ગામમાં પણ જવાનું હે, તો આપણી ગામના પણ વરસાદી પાણીનો માહોલ હે ને વરસાદી બહુ હે, તો આપણે ગામના પણ દ્રશ્ય બતાવ્યું. પાણી પાણી હે. તો બરડા ડુંગરમાં કિલેશ્વર મહાદેવનું મંદિર હે. કિલેશ્વર મહાદેવના મંદિરે પાણી જાય તે કોઈ પાર ને તેટલું પાણી જાય. એટલું ડુંગરમાંથી પાણી આવે તો એ એટલું બધું જ્યાં, તો એ પણ દ્રશ્ય આપણે બતાવશું. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. થોડો થોડો સપોર્ટ કરજો. તો આપણે વિસાવાડા ખોડિયાર માતાજીના મંદિરે કેટલી વરસાદી માહોલના દ્રશ્યો છે એ પણ તમને બતાવ્યું. તો આ વિડીયામાં આપણે ઘણું બધું જોવાનું છે, આપણા વિડીયોમાં બન્યા રહેજો. મીણસાર નદી કેવી આવી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો ઘણું બધું આપણે આ વિડીયામાં અલગ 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 બધું જોવા મળશે. આપણા બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી તો આપણે પહોંચી ગયા છે ગામમાં. આજે અત્યારે જરાક વરસાદ ઓછો પડ્યો છે, એટલે બંધ થયો છે, હમણાં આવશે તો ખરી. તો મેં કીધું થોડુંક કામ છે ગામમાં જ પતાવી આવું ને ઝીણા મોટું લઈ આવું. તો જો અહીંયા સ્ટોર મોટો બધો હે ને હે હાવીજી હેલો રાણા કંડોરણા. આવો તો અવશ્ય આ દુકાનની મુલાકાત કરજો. એક જ દુકાનથી બધો માલ મળી જશે, બીજી દુકાન ક્યાંય જવું નહીં પડે. અને પાછું વાહન પણ હાવ દુકાન નજીક જ આંગણે જ ઊભે, એટલે પગથિયા જ આપણે આવી જાય, એટલે દુકાન આવી જાય સીધી ડાયરેક્ટ. બાકી જો મસ્ત હે ને, આપણે ઝીણા મોટું લેવાનું હે બાકી તો આપણે વધારે તો આઈબ્રો કરાવવા માટે આવ્યા હતા ને હું તો અહીંયા જ આવું છું દુકાને. જે કંઈ પણ જોતું હોય મળી જાય, તમને હમણાં બતાવું. મળે, આખે આખું મળી જાય એમ, બીજી દુકાન જવું જ ના પડે. જો મસ્ત મજાનું બધે બધું મળે. જો આ સુડીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં હે ને પહેરવા માટે આ ખૂબ સરસ ઉપયોગ આવે. ઘેરણા બધું મળે, ટોટલી વસ્તુ. જો આ દુકાન ગમે ત્યાં દુકાન હોય ને તો લીરબાઈ માનો ફોટો તો હોય જ, કારણ કે માતાજીના આશીર્વાદ છે આપણે કંડોળા ગામમાં. તો માતાજીનું સ્થાપન પહેલાં કરીએ. ગમે એ જ્ઞાતિની દુકાન હોય ને ગમે એ દુકાન હોય, માતાજીને નમીને જ હાલવાનું. માતાજીના આશીર્વાદ તો કંડોળા માટે બહુ સારા છે. બાકી બધે છે જ માતાજી તો ચારે બાજુ છે જ લીરબાઈ માની કૃપાથી. મોઢવાડા ને શીશલી ને કેશવ ને કોઠડી ને બધે માતાજીના સ્થાન મોટા મોટા છે ને પૂજાય છે માતાજી. ટૂંકમાં ટોટલી વસ્તુ આ એક જ દુકાનમાંથી મળી જાય, એટલે ઘરાકને હેરાન ન થવું પડે ને એક જ દુકાનથી ખરીદી થઈ જાય. મસ્ત મજાનું.
ગીતાજી જો લઈને આવી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
ને આપ મિત્રો જોઈ શકો છો કિલેશ્વર મહાદેવનું મંદિર, કિલેશ્વર વરસાદી દ્રશ્ય. તો જોઈ શકો છો કેટલું પાણી આવે છે ત્યાં. એટલો બધો વરસાદ ઉપર વર્યો ને તો નકરું પાણી જ પાણી હે શિયારી બાજુ. આપ જોઈ શકો છો, જુઓ પાણીનો પ્રવાહ કેટલો હે, પણ એટલું પાણી જાય છે. અત્યારે તો એ રસ્તો બંધ હોય, કારણ કે આપણે અહીંયા જંગલમાં થઈને જવાનું હે, ગાડી હોય છે, રસ્તો રફ છે. ઓલું જાવ બધું આવે ને. આ જો આપણે જોઈ શકો છો વિસાવડા ખોડિયાર માતાજીનું મંદિર જોઈ શકો છો, દરિયો ભર્યો હાવ, શિયારી બાજુ પાણી જ પાણી. વરસાદી દ્રશ્ય આવા હા, આટલું બધું પાણી ભર્યું હા. રાત્રિ વટીને પાલખડા બાજુ જઈએ ને તો ત્યાં દરિયાધારી સાઈડમાં માતાજીનું મંદિર છે, ખોડિયાર માનું મંદિર. તો ઘણા બધાએ જોયું હે. આ સાલ આપણે સવારે સપ્તાહ તો બહુ મોટે પાયે હતી, એટલે ઘણખરી આ માતાજીના દર્શન તો કર્યા જ હે ખોડિયાર માના. એટલે આ ખોડિયાર માના મંદિરે એટલું મંદિર ઉડે ગયું, એટલું મંદિર ડૂબે ગયું. જોઈ શકો છો પાણી પાણી. ઊંચું છે મંદિર, નીચું પણ નથી, છતાં પણ એટલું પાણી આવ્યું તો એટલું એટલે એટલે જ પાણી હે. 5-5 ફૂટ છતાં ભર્યું જ છે ઓછામાં ઓછું, કારણ કે એટલા ત્યાં પગથિયા હે ને પાછું એટલું અંદર ભર્યું ચારી બાજુ. જો નકરો મીઠા પાણીનો દરિયો. જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી. એટલું મંદિર જો જોઈ શકો છો આપ, કેટલા ફૂટ પાણી ભર્યું હા. આખું મંદિરમાં પાણી જ પાણી થયું ને ચારે બાજુ પર પાણી છે, જવાય અવાય પણ. જો આપણે આ મીણસાર નદી, રાણા કંડોળાની મીણસાર નદી જોઈ શકો છો મિત્રો આપ.
આ વખતે હજી એટલી આવી નથી, નકર જ્યાં બાવળ દેખાય ને બાવળા એ બધા બુડી જાય. બાવળ બૂટ પાણી જતું હોય. અત્યારે ઓછું હે. જો વાંથી ટપે હે, ત્યાંથી આવે આ બાજુ પાણી બંધ ઉપરથી, પણ માપી માપી આવે. એટલું બધું નદી નથી આવી, નકર તો આ છે આનું પાણી, આ નદી આવે એટલે પાણી પૂગે શંકર બાપાના મંદિરે ગામમાં છે.